અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જેમ જેમ વર્ષ 2026 નજીક આવી રહ્યું છે, તેમ તેમ સમગ્ર વિશ્વમાં તણાવ અને ભય વધી રહ્યો છે. યુક્રેન પર વિજય મેળવ્યા પછી રશિયા તેના કાલિનિનગ્રાડ લશ્કરી થાણાને મજબૂત બનાવી રહ્યું છે. એ કરવા માટે ખતરનાક પરમાણુ હાઇપરસોનિક મિસાઇલો ત્યાં તૈનાત કરવામાં આવી રહી છે, જે ક્ષણોમાં કોઈપણ યુરોપીય શહેરને સંપૂર્ણપણે નાશ કરવામાં સક્ષમ છે. આ પ્રશ્ન ઊભો કરે છે કે શું યુરોપ ખરેખર આવતા વર્ષે અદૃશ્ય થઈ જશે? બાબા વેંગાએ પણ એક મહત્વપૂર્ણ ભવિષ્યવાણી કરી છે, જે ગભરાટને વધુ વેગ આપે છે. વેબસાઇટ WIONના અહેવાલો મુજબ, બાબા વેંગાની 2026માં યુરોપ અદૃશ્ય થઈ જશે તેની ભવિષ્યવાણી હાલમાં ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે યુરોપમાં વિનાશક યુદ્ધ ફાટી નીકળશે, તેની મોટાભાગની વસ્તીઓનો નાશ થશે. ઘણી પોસ્ટ એવો પણ દાવો કરે છે કે આખું યુરોપ સંપૂર્ણપણે ખાલી થઈ જશે, જાણે ત્યાં ક્યારેય કોઈ રહેતું ન હોય. આ ભવિષ્યવાણીની તપાસ કરનારા સંશોધકો ખાલી હાથે બહાર આવ્યા, જેણે સમગ્ર વિશ્વમાં ભય ફેલાવ્યો છે. હકીકતમાં, બાબા વેંગાએ તેમના મોટાભાગના શબ્દો તેમના જીવનકાળ દરમિયાન મૌખિક રીતે કહ્યા હતા. તેમની ભવિષ્યવાણીઓનો કોઈ પ્રમાણિત કે લેખિત રેકોર્ડ નથી. બસ આજે માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.